નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Mehsana જિલ્લાના પશુપાલકો સાવધાન થઈ જશો, કારણ કે પશુ ચોર ટુકડી સક્રિય બની. વિસનગર તાલુકાના કડા અને દાઢીયાર ગામમાં તબેલામાંથી ગાય ભેંસોની ચોરી, ત્રણ પશુપાલકોની તાલુકા પોલીસમાં ફરિયાદ. પશુ ચોરી થતાં પશુપાલકો બન્યા નિરાધાર. પશુ ચોરીની ઘટનાઓથી પશુપાલકો ત્રાહિમામ. એક સાથે ચાર કે પાંચ પશુઓને થઈ રહી છે ચોરી. વારે વારે પશુ ચોરીથી પશુપાલકોમાં ભય. પશુ ચોરી મુદ્દે વિસનગર પ્રાંત અધિકારીને કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર અપાયું. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હસમુખભાઈ ચૌધરી આવેદનપત્ર આપતા જણાવ્યું કે પશુ ચોરની ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. પશુ ચોર પકડવા અને પશુઓ પાછા ના મળે તો વળતરની માંગ કરાઈ. મહેસાણા જિલ્લા કોંગ્રેસ પશુપાલકો માટે વળતરની કરી માંગ. કડા ગામના પશુપાલકે જણાવ્યું કે અમારા ઘરનું ગુજરાન પશુ પર નીપતું હતું. અમારી પાસે નથી એટલા રૂપિયા કે અમે બીજા પશુઓ લાવી શકીએ. સરકાર તેમજ વહીવટીતંત્ર અમારા પશુને પાછા લઈ આપે અથવા પશુ ચોરને પકડે અને અમને વળતર આપો. વિશેષ માહિતી કિરણસિંહ ઠાકોર, વિસનગરથી. શું નામ તમારું?
ચાવડા સિદ્ધરાજ અંબુજી, કડા.
કયું ગામ? શું ઘટના બની તમારા જોડે?
અહીંયા દસ તારીખ રાત્રે અમારા ખેતરની અંદર ભેંસો બાંધેલી હતી. જ્યારે અમે અગિયાર તારીખે સવારે આવ્યા ત્યારે અમારી ભેંસો અહીંયા તબેલા પર અમે જોયું તો ભેંસો ચોરાઈ ગયેલી હતી. અમે તરત જ આ જોઈને પાછા વળ્યા અને સવારે વહેલા પોલીસ સ્ટેશન ગયા. પોલીસને અમે ફરિયાદ નોંધાઈ તો પોલીસ ત્યાં લગભગ અગિયાર બાર વાગે પોલીસવાળા આવ્યા. પછી અમે ત્યાંથી બીજા જોડે પણ ગયા, ધારાસભ્ય જોડે ગયા, અમે પંચાયતની અંદર પણ નોંધાયું તો પણ કોઈ આજ દિન સુધી અમારી કોઈ અહીંયા આવ્યા નથી, નોંધ પણ નથી લીધી. અમારું લગભગ પાંચ છ લાખનું પશુધન ચોરાયું છે. તો સરકારને અમારી વિનંતી છે કે કદાચ અમારું આ પશુધન જલ્દીથી અમારું પાસે આવે એવી સરકાર પાસે અમે વિનંતી કરીએ છીએ. પશુધન ના આવે તો પણ એનું વળતર અમને મળે એવી જોગવાઈ સરકાર કરે. જો આ આના ઉપર પગલાં સરકાર નહીં લે તો અમે ઉપવાસ ઉપર ઉતરીશું એવી અમારી તૈયારી છે. અહીંયા અમારા ઘરે હાલ લેડીસો અને બૈરાઓ અને છોકરાઓ કોઈ અન્ન ધન ખાતા નથી અને બે ત્રણ દિવસથી ઉપવાસ ઉપર ઉતરેલા છે. જો જલ્દીથી આ તંત્ર આની કોઈ નહીં લે તો અમે આગળ પણ જવાની તૈયારી છે અમારી.
શું નામ બેન તમારું?
શોભાબેન.
કયું ગામ?
કડા.
શું બન્યું છે તમારા જોડે? શું ઘટના?
અમારા ભેંસો હતી તે હવે ભેંસોનું કામ કરતા હતા. અમારે ખેતીવાડીનો ધંધો હતો, બીજું કંઈ નહોતું. તે પછી આ ભેંસો, હા, દોવા આવ્યા ત્યારે ભેંસો ગઈ.
સવારે અમે દોવા આવ્યા.
પછી સવારે શું કરવાનું હવે? અમારે તો એના ઉપર જીવન અમારું છે.
ભેંસો ઉપર અમારું જીવન છે, અમે ખેડૂત છીએ. અમારે એનું ભેંસોના અંગાથી અમારું કાયમ કામ કરવાનું, એના લીધે અમે આગળ જઈએ છીએ.
હમ.
તો પછી અમારે હવે કરવાનું શું?
દૂધ ખાવા માટે નહીં હાલ.
તો અમારા છોકરોને અમારા માટે દૂધ ખાવા માટે અત્યારે હાલ કશું નથી.
હમ.
તો પછી હવે નિરાધાર બની રહ્યા તો અમારે ભેંસો ગઈ તે હવે કોક તો કરવું કે સરકારમાંથી અમે આ કહીએ છીએ તે સરકારમાંથી જાહેરાત કરીએ અમે કે ભાઈ ગમે તે કરીને આ ચોર પકડો, કહો તો અમારું થોડું ઘણું અમોને પેલી કરી આપો, વળતર કરી આલો.
જાણ કરી છે. વળતર આપો. હમ. હમ.
અમારે કાયમ આવું થાય તો શું કરવાનું? હવે બીજી ભેંસ લાવવા માટે અમારી જોડે રકમ તો જોવો કે રકમ અને અમે શાને ભેંસ લાવીએ?
પૈસા નથી. હમ. આ બાળકોને દૂધ કઈ રીતે ખવડાવે?
હા, બાળકોને દૂધ ખવડાવવું પડે, અમારું જીવન અમારે બધું એના ઉપર જ છે. અમારે ચો સરકારી નોકરી નથી, તો હવે શું કરવું અમારે?
આજે કઈ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું?
કાયદો અને વ્યવસ્થા, પશુધન ચોરી બાબતે હમણાં જ તાજેતરમાં કડા ગામે અને દાઢીયાર મુકામે મહામોલી પશુધન જે ચોરી થઈ છે, વાડાઓમાંથી ભેંસોની ચોરી, ગાયોની ચોરી જે હમણાં થઈ રહી છે, તે બાબતે પ્રાંત સાહેબને સરકારને પહોંચાડવા માટે અમારી માંગણી કે આ પશુધન ચોરાયેલા મળે કે ન મળે, અને જો પાછા મળે તો બરાબર છે, ન મળે તો તેનું યોગ્ય વળતર મળવું જોઈએ. કારણ કે હમણાં જ લોકસભાની ચૂંટણીમાં આપણા માનનીય વડાપ્રધાન સાહેબે ત્યાં કહેલું કે આ લોકો બે ભેંસમાંથી એક ભેંસ ચોરી જશે, તો આ ચોર કોણ છે? ચોરોને પકડો અને અમારા પશુઓ ન ચોરાયેલા પકડાય તો તેનું યોગ્ય વળતર જે તે માલિકને મળવું જોઈએ. કોંગ્રેસ તરફથી અમે આવેદન આપેલ છે.